માટે ચિંતા જગાવતા સમાચાર સામે આવ્યા છે. ગીર વિસ્તારમાં પાકતી વિશ્વ પ્રસિદ્ધ એવી કેસર કેરી પર આ વર્ષે હવામાનની માઠી અસર જોવા મળી રહી છે. કમોસમી વરસાદ, વધતું તાપમાન અને ગ્લોબલ વોર્મિંગના કારણે આંબાના ઝાડમાં સમયસર ફ્લાવરિંગ થયું નથી, જેથી અંદાજે 80% ઝાડમાં નવેમ્બર ડિસેમ્બરમાં જે ફૂલ આવવું જોઈએ તેવું આવ્યું નથી. આ પરિસ્થિતિ જો યથાવત રહી તો કેસર કેરીના ઉત્પાદન સાથે સ્વાદ અને ગુણવત્તા પર પણ અસર પડી શકે છે.
જ્યાં ગરમી પડવી જોઈએ ત્યાં ઠંડી પડે, અથવા જ્યાં ઠંડીની જગ્યાએ ગરમી અથવા કમોસમી વરસાદ કે માવઠું પડે અને ફ્લાવરિંગ અવસ્થાએ જો આ વાતાવરણની અંદર બદલાવ આવે તો મને લાગે ખૂબ મોટું નુકસાન થાય. છેલ્લા 2-3 વર્ષથી આપણે જોઈ રહ્યા છે કે વાતાવરણ બદલાતા વાતાવરણની સામે આ બાગાયતકારો અથવા તો આંબા ધરાવતા ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. આશા રાખીએ કે વાતાવરણમાં કોઈ મોટા ચેન્જીસ ના આવે, સારું ફ્લાવરિંગ આવે અને સારી પ્રકારની કેરીની ગુણવત્તા અને ખેડૂતોને પણ પોષણક્ષમ ભાવ સાથે મળી રહે. પરંતુ વાતાવરણ ઉપર ડિપેન્ડ રહેતું હોય છે. જો વાતાવરણ બગડે તો મને લાગે કેરીનો સ્વાદ કડવો પણ બને મીઠાને બદલે, કારણ કે ખેડૂતોને હાથમાં જ ઉત્પાદન ન આવે એટલે કદાચ મોંઘી રહેવાની શક્યતાઓ પણ થાય અને ગુણવત્તાવાળી કેરી પણ ન મળે.
એમ હતું કે જાન્યુઆરીમાં ફૂટસી જશે. હવે અડધો જાન્યુઆરી હોય ગયો. જાન્યુઆરીની છેલ્લી 20-22 તારીખ સુધીમાં બગીચા ફૂટી જાય 20 પછી. પણ એવી તો હવે કલ્પનામાં કંઈ છે જ નહીં, આમાં કોઈ દેખાતું જ નથી કે હવે 20-25 તારીખની. હવે આ માનો કે ફૂટે તો એક ઘણા વર્ષો પહેલાંની મને એક યાદ છે કે 15 ફેબ્રુઆરીમાં બગીચા ફૂટ્યા હતા. કેરીનું બંધારણ આપ્યું હતું, એ કેરી ખેડૂતના હાથમાં નથી આવી કે ઇજારદારના હાથમાં નથી. એટલે આ વર્ષે કદાચ ફેબ્રુઆરીમાં બગીચા ફૂટે, જાન્યુઆરીમાં તો કોઈ હવે આશા રાખતા હોય તો ખોટી જ છે મારા અનુભવ પ્રમાણે.
આંબાની પરિસ્થિતિ એવી છે કે નાના ઝાડવામાં કાંઈ છે નહીં, મોટા ઝાડવા છે એમાં એક સાઈડ છે ને એક સાઈડ ખાલી પીડ્યું છે. શું અત્યારે છે કે ભગત જે વાત કરી એ પ્રમાણે કે અત્યારે કદાચ હવે આવરણ આવે તોય વરસાદ તો આંબી જ લેવાનો છે, જે છે એમાં કાંઈ બંધાતું નથી એમ. એટલે ટૂંકમાં 90% ફેલ ગણો તોય ગણાય એમ. પણ એનું કારણ એ છે કે વરસાદ નડી ગયો છે ને બીજા નંબરમાં ઝાકર આવે, ઝાકરના હિસાબે ફ્લાવરિંગ ખરી જાય છે એમ.